બાબરામાં સરકારી ટેકાના ભાવની ખરીદીમાં ગેરરીતિ તેમજ ખેડૂતોના શોષણના આમ આદમી પાર્ટી દ્વારા લગાવ્યા ગંભીર આક્ષેપો. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. બાબરાથી અમારા પ્રતિનિધિ પ્રતિક કારિયા પાસેથી મળતી માહિતી મુજબ, બાબરા તાલુકામાં આમ આદમી પાર્ટીના પ્રમુખ કૌશિક ભરાડ દ્વારા સરકાર દ્વારા ટેકાના ભાવે કરવામાં આવતી ખરીદી પ્રક્રિયા સામે ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે. તેમના જણાવ્યા મુજબ, ખેડૂતો પાસેથી લેવામાં આવેલા પાકના સેમ્પલ બાબરાથી અમરેલી લઈ જવામાં આવે છે, જ્યાં તેમને રિજેક્ટ જાહેર કરવામાં આવે છે. આ સેમ્પલ રિજેક્ટ થયા બાદ ફરીથી બાબરા લાવવામાં આવે છે અને આ સમગ્ર પ્રક્રિયામાં થયેલું આવાગમન ભાડું પણ ખેડૂતો પાસેથી વસૂલવામાં આવે છે, જે ગંભીર અન્યાય સમાન અને ખેડૂતના શોષણ સમાન છે. આમ આદમી પાર્ટીના પ્રમુખ કૌશિક ભરાડે આ સમગ્ર પ્રક્રિયામાં ગેરરીતિ, ભ્રષ્ટાચાર અને ખેડૂતોના શોષણનો આક્ષેપ લગાવી જવાબદાર અધિકારીઓ સામે તાત્કાલિક તપાસ અને કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે. ભરાડે કહ્યું હતું કે જો ખેડૂતોને ન્યાય નહીં મળે અને પારદર્શક ખરીદીની પ્રક્રિયા અમલમાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવાની પણ ફરજ પડશે તેવી ચીમકી ઉઠાવી હતી. રિપોર્ટર પ્રતિક કારિયા, Sahaj News, Babra.
જે માર્કેટિંગ યાર્ડ વિશે તમે જે આક્ષેપો લગાવ્યા છે એની વિશે શું કહેવા માગો છો?
એમાં એવું, મારું નામ ભરાડ કૌશિક, હું આમ આદમી પાર્ટી બાબરા શહેર પ્રમુખ છું. અમે 2 દિવસથી માર્કેટિંગ યાર્ડની મુલાકાત લઈએ છીએ. તો માર્કેટિંગ યાર્ડમાં અત્યારે ટેકાના ભાવે મગફળીની ખરીદી કરવામાં આવે છે. એ ખરીદી એવી રીતે કે ભાઈ, ખેડૂતો બાબરા લાવે સિંગ બધી, પછી બાબરા એનું સેમ્પલ પાસ થાય. સેમ્પલ પાસ થયા પછી જે તે અમરેલી મોકલે છે. અમરેલી મોકલ્યા પછી ત્યાંથી પણ અહીંથી સેમ્પલ પાસ થયેલું, અમરેલીથી પાછું એ સેમ્પલ રિજેક્ટ કરીને બાબરા મોકલવામાં આવે છે. એટલે સિંગ જેટલી હોય, 100 મણ હોય, 125 મણ હોય, જે પણ, એનું પણ ભાડું એટલે ટ્રાન્સપોર્ટનો ખર્ચો એ ખેડૂતોને ચૂકવવાનો. તો મારું તો એ કહેવાનું છે કે ભાઈ, એવી ખરાબ મગફળી હોય તો બાબરા માર્કેટિંગ યાર્ડમાંથી એનું સેમ્પલ શું કામ પાસ કરે છે? તો આના રિજેક્ટ કરે તો ખેડૂતોના ખર્ચો તો બચે અને આજુબાજુમાં એક જીન છે બાજુમાં, દેવભૂમિ જીન છે, બરાબર? ત્યાં મગફળી ટેકાના ભાવની ખરીદી ને મગફળી ત્યાં રાખવામાં આવે છે. તો ત્યાં હું કેમ રાખે ભાઈ? બાબરા માર્કેટિંગ યાર્ડ અંદર જે શેડ છે ને એ કોઈ વેપારી માટે નથી, ખેડૂતોનો માલ ત્યાં પડ્યો રહે ને એની માટેના એ શેડ બનાવેલા છે. એની બદલે અત્યારે ત્યાંના વેપારીઓ બધા એ શેડમાં પોતાનો કપાસ, પોતાની મગફળી અંદર રાખે છે, જેથી કરીને કોઈ પલળે નહીં, કોઈ ઝાકળ આવે નહીં. પણ ખરેખર એ શેડ ખેડૂતો માટે છે કે ભાઈ મગફળી છે કે આ તો અત્યારે આ વાતાવરણ ગણો તો શિયાળાનું છે, તો સવારમાં ઝાકળ પડે છે અને આ માંડવી તમે પાછળ જોવો છો ખુલ્લી છે, તો આમાં ઝાકળ પડે ને તો આ માંડવી પણ કાલ પણ ઉગી શકે, કોટા કાઢી શકે. ઝાકળ છે, ભેજવાળું આવે, આ કોથળા તમે જોવો છો, બરાબર? તો પછી બહાર મોકલશે તો એમાં કોટો કાઢશે એ માંડવી, તો એ ત્યાંથી રિજેક્ટ કરવામાં આવે છે. આ શું?